મહુવા તાલુકાના કાળેલા ગામ ખાતે જય વેલનાથ સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના કાળેલા ગામ ખાતે સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજ દ્વારા સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો હતો. આયોજનમાં ટોટલ એકત્રીસ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે સેવાભાવી યુવાનો દ્વારા છેલ્લા ઘણા સમયથી તૈયારીઓ ચાલી રહી હતી, જેને લઈને આજે કાર્યક્રમ સફળ થયો હતો. કાર્યક્રમમાં વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાન અને સાધુ સંતો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, મહુવા, ભાવનગર.